જેતપુર શહેરમાં જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં લોકદરબાર યોજાયો. લોકો માટે યોજાતો પોલીસ વડાનો લોકદરબાર ધીમે ધીમે પાર્ટી વિશેષ તેમજ માત્ર આગેવાનો માટેનો સીમિત બનતો જાય છે. જે લોકોને ખરેખર સમસ્યા છે તો તે લોકો લોકદરબાર સુધી પહોંચી નથી શકતા, કેમ કે તેઓને જાણ જ નથી હોતી કે લોકદરબાર ક્યારે છે. આજે જિલ્લા પોલીસ વડા બલરામ મીણાની અધ્યક્ષતામાં શહેર તેમજ તાલુકાનો લોકદરબાર યોગા હોલ ખાતે યોજાયો હતો. તેમાં મુખ્યત્વે શહેરના હોસ્પિટલ સામે શાકભાજીના ફેરિયાના દબાણને કારણે ઇમરજન્સી સારવારની જરૂરિયાતવાળા દર્દીઓને એમ્બ્યુલન્સને પણ અવરજવરમાં તકલીફ પડતી હોવાની તેમજ એમજી અને કણકિયા પ્લોટ વિસ્તારમાં અડધા રોડ પર દુકાનદારો તેમજ ફેરિયાઓના દબાણને કારણે વારે વારે ટ્રાફિક જામ, મહિલાઓને છેડતી જેવા બનાવો પણ બને છે અને આવી જ હાલત કરોડો રૂપિયાના ખર્ચે શહેરના અમરનગર રોડ પર બનેલા ફૂટપાથનો હાલ છે. ટ્રાફિક સમસ્યા અને રસ્તા પર દબાણના પ્રશ્ને જિલ્લા ટ્રાફિકની ટીમ જેતપુરના અઠવાડિયામાં બે દિવસ આવશે અને દબાણો પ્રશ્ને એકી બેકી પદ્ધતિ અપનાવશે. તેમજ મહિલા પોલીસ સ્ટેશન શક્ય નથી, પરંતુ મહિલાઓને ફરિયાદ માટે પોલીસ સ્ટેશનમાં મહિલા ડેસ્ક બનાવવામાં આવશે તેવી જિલ્લા પોલીસ વડાએ ખાતરી આપી હતી.
ત્રણ અગિયાર વીસના રોજ જે બનાવ બન્યો નથી એ બનાવની અમારા જે કાર્યકરો વિરુદ્ધ ફરિયાદ લેવામાં આવી. એનું કારણ એવું છે કે જે માણસ બુટલેગર હતો એ દારૂ પીને દંગલ કરતો હતો દંગલ કરતો હતો એટલે મારા ના નાના છોકરાને ઘરવાળીને માર માર્યો, પછી છોકરા વચમાં એના પડ્યા હતા એને માર માર્યો. તો એની પછી મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. ફરિયાદ કરી એટલે એને ઉપાડી ગયા. તો એનો એની વિરુદ્ધ દારૂ પીધેલાનો ગુનો ન નોંધ્યો અને સીધો મારી માથે, મારા બે છોકરાઓ માથે.
રિપોર્ટર સુરેશ બાલિયા, જેતપુર.